આપ સૌએ પદ્મા અને વીર માંગડાવાળાનો વાર્તાનો જે ઐતિહાસિક બનાવ છે, જે ઐતિહાસિક સ્થળ છે એના વિશે અને એમનો જે અનન્ય પ્રીત છે બંને વચ્ચેની, એનો પ્રથમ એપિસોડ સાંભળ્યો છે અને તે આપને ગમ્યો જ હશે એવું માનું છું. હવે આ એપિસોડમાં કે આપણે જ્યાં એમ જોયું હતું, સાંભળ્યું હતું કે વીર માંગડાવાળો બારવટિયાની સાથે અને ગૌધરને પાછું વાળતા વાળતા શહીદ થાય છે, ત્યાં સુધી આપણે સાંભળ્યું. હવે બીજા એપિસોડમાં આપણે આગળ વાત વધારશું. તો પોતાના પ્રિયતમના અને જેને પોતે ભાવિ ભરથાર માનેલ તેના અચાનક મૃત્યુથી પદ્માને ખૂબ જ ઊંડો આઘાત લાગે છે અને જીવનમાંથી તેને મોહ ઉતરી જાય છે અને પોતે અન્ય સાથે લગ્ન કદાપી નહીં કરવાની મનથી પ્રણ લે છે, કેમ કે તે પોતે પ્રીત તો ફક્ત એક જ વીર માંગડાવાળા સાથે જ કરી છે. એમ કહેવાય છે કે કોઈ મનુષ્ય રડે ત્યારે એની આંખમાંની આંખની પાંપણમાંથી પાણી પડે, પરંતુ જ્યારે ભૂત કોઈની પાછળ યાદમાં રડે ત્યારે આ લોચનમાંથી લોહી ઝરે છે. અમુક સમય બાદ પદ્માના લગ્ન પદ્માનો અનિચ્છાએ પરંતુ નક્કી થાય છે, ત્યારે તેને પરણવા જાન રવાના થાય છે. પહેલાંના જમાનામાં જાન ઘોડા બળદગાડામાં જતી હતી અને કોઈ જાનૈયાને લૂંટે નહીં કે જાનૈયા કે જાન હેરાન ન થાય તે માટે બહાદુર જવાનો વરાવ્યા તરીકે રાખતા હતા. આ જાનમાં પણ વરાવ્યા તરીકે વીર માંગડાવાળાના કાકા અરસીવાળા જ હોય છે. અને જ્યારે આ જાન વીર માંગડાવાળો જે જગ્યાએ શહીદ થયેલ તે જગ્યાએ પહોંચે છે ત્યારે અરસીવાળા આ વડલા પાસે આવે છે અને જુએ છે તો તેનો ભત્રીજો વીર માંગડાવાળો ભૂતમાંથી મનુષ્ય સ્વરૂપ ધારણ કરી પોતાના કાકાને વિનંતી કરે છે કે હે કાકા, પદ્માને પરણ્યા વિના આ જીવ ગયેલ છે, તેને લીધે અંતરથી આ જીવ બરે છે. જાન પદ્માને પરણવા જાય છે પણ મારા જીવને જપ નથી અને પદ્માનો વિરહ સહન થતો નથી. ત્યારે તે કાકાને વચન પણ આપે છે કે જો કાકા ફક્ત એકવાર મારા પદ્મા સાથેના ફેરા ફેરવી દો, પછી હું પાછો જતો રહીશ, એ આપને વચન આપું છું. બાદમાં નક્કી થયા મુજબ વીર માંગડાવાળો આ સ્થળે એક મહેલ ખડો કરી દે છે. ત્યારે જાનમાં તમામને ઉતારો તથા જમવાની વ્યવસ્થા આ માંગડાવાળો કરી આપે છે અને બળદ તથા ઘોડા પણ જે જાનમાં સાથે હોય છે તેના માટે પણ તેના ખોરાકની વ્યવસ્થા કરે છે. બાદમાં વીર માંગડાવાળો જાનમાં રહેલ વરરાજાના ખોરિયામાં પ્રવેશી પદ્મા સાથે લગ્નના ફેરા ફરે છે અને બાદમાં વચન મુજબ તે અદ્રશ્ય થઈ જાય છે. જે કહેવાય છે ને કે સાચા નર હોય છે, સંત પુરુષો હોય છે, સાચા માણસો હોય છે, વિરલા હોય છે, તે પોતાના વચનને કદી જવા નથી દેતા.
આ વાતની ખબર પદ્માને પડે છે. તે પણ મનથી વીર માંગડાવાળાને જ વરી ચૂકી હોવાથી ઇતિહાસ મુજબ પોતાના પ્રાણની આહુતિ પોતે ત્યાં આપી દે છે. આ padma અને વીર માંગડાવાળાના પ્રીતનું સ્થળ જે વડલો છે તે આજના આપણે બરડાની જે ગોદ કહીએ એવા ભાણવડ પાસે ભૂતવડ અથવા ભૂતળા દાદા તરીકે ઓળખાય છે અને લોકો આ જગ્યાએ પોતાની મનોકામના લઈ આવે છે અને જે પૂર્ણ પણ થાય છે. આ સ્થળની મેં પણ અગાઉ ઘણા વર્ષો પહેલાં મુલાકાત લીધેલી છે, એટલે ત્યારે આપણને પણ મનથી એક લાગણી ઉત્પન્ન થાય છે કે ખરેખર આવી આપણી ઐતિહાસિક આપણો ઇતિહાસ હતો એ આપણું એ વખતે મારું મન પણ જાગૃત થયેલ અને ખરેખર એ સ્થળની જે આપણે ભૂતવડ કહીએ છીએ સ્થળની મેં મુલાકાત લીધી ત્યારે આપણા મનમાં પણ એક અદ્રશ્ય જે ભાવ રજૂ થાય છે, જે દેખાય છે એ કંઈક અલૌકિક જ હોય છે. આ સ્થળ આજની તારીખે પણ લોકવાયકા મુજબ વીર માંગડાવાળાનો પ્રાણ બરછી એટલે કે લોખંડથી ગયેલ હોય. અહીં શ્રીફળ વધેરવા પણ લોખંડનો ઉપયોગ થતો નથી, જે મેં નજરે જોયેલું છે. આવી અનેક વાતો આપણા ઇતિહાસમાં ધરબાયેલી છે, જેને સજીવન કરવાનું કામ આપણા કવિઓ, સંતો કરે છે, જેમનો આપણે હૃદયથી આપણો આભાર માનવો જ રહ્યો, કેમ કે આવી ઐતિહાસિક વાતો નહીં તો ભૂતકાળ બની જાત અને આપણને ખ્યાલ પણ ન હોત કે આપણો ઇતિહાસ, આપણો પૂર્વજો આવો બનાવ બનેલા છે. આવી જ્યારે પણ મને કોઈક એવી વાત જાણવા મળશે તો ડેફિનેટ હું મનથી આપની સમક્ષ જે સત્ય હકીકત હશે, જે ઇતિહાસ મુજબ મને જાણવા મળશે એ પણ હું આપની સમક્ષ રજૂ કરીશ.